જય માતાજી. આમ તો દરેક વિડીયોમાં અવારનવાર સારી ને ખરાબ કમેન્ટો આવતી જ હોય અને દરેક કમેન્ટનો જવાબ દેવો કે જરૂરી ન હોય, લગભગ હવે હું આપતી નથી, પણ અમુક કમેન્ટોનો જવાબ દેવાની ઈચ્છા થાય મને. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ઘણા બધા એપ્લિકેશન યુઝ કરું છું. તો કોઈની એવી કમેન્ટ હતી યુટ્યુબની અંદર કે કૃષ્ણાબેન, તમે તો ઘણા બધા મંદિરમાં જાઓ છો અને માતાજીને પૂજા કરો છો, પગે લાગો છો અને માનતાઓ ચડાવો છો, તો આ પણ તો શ્રદ્ધામાં અને અંધશ્રદ્ધામાં ફેર શું એ સમજાવો. તો ભાઈ, કે તમે કોઈ પણ વસ્તુની કે વ્યક્તિની પાછળ પડી જાઓ ને એ અંધશ્રદ્ધા છે, પણ એ વ્યક્તિ ઉપર કે વસ્તુ ઉપર વિશ્વાસ રાખી અને ખાલી મનથી સ્મરણ કરવું, યાદ રાખવું, મનથી ચાહવું, આ શ્રદ્ધા છે. સવારમાં નકારાત્મક ઉર્જાઓ દૂર કરવા માટે ઘરમાં એક દીવો પ્રજ્વલિત કરી માતાજીને પગે લાગી અને એટલી જ પ્રાર્થના કરવાની છે કે હે મા ખોડિયાર, હે કુળદેવીમાં, હું કાંઈ પણ કર્મ કરું એનું મને યોગ્ય ફળ આપજો અને ગલત રસ્તે ભટકતો હો કે ભટકતી હો તો મને પાછી વાળજો. આપણે માણસ મન છે, ભટકી જાય ભાઈ, આ મોબાઈલ યુગ છે. એવી નાનકડી એવી પ્રાર્થના કરીને કર્મ કરવા મળવાનું હોય. જે કામ આપણો ધંધો હોય, બિઝનેસ હોય, ત્યાં પગે લાગીને જતું રહેવાનું હોય. પછી આખો દિવસ માતાજીને સામે બેઠા રહી કે માતાજી એમ તો ઘરમાં દેવા ન આવે. એટલે અંધશ્રદ્ધા અને શ્રદ્ધામાં પતલી એવી રેખા છે, સમજાય એને વંદન. બાકી ડાકલા, ભૂવા, પાખંડીઓ, ધૂતારા એ દેશની પ્રગતિમાં અત્યારે કહે ને અડચણ કહેવાય, બાકી કાંઈ છે નહીં એમાં, એટલે પડવાની જરૂર નથી. આવા વિડીયોને બહુ સિરિયસ ન લેવા. જય માતાજી.